Local crime branch પશ્ચિમ કચ્છ ભુજની ટીમ આરોપીની શોધખોળ કરી રહી હતી. દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાતમી મુજબ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ બીએનએસ 2023 કલમ 318(4), 304(2), 54 મુજબ નોંધાયેલા ગુનાનો આરોપી અબ્દુલ ફારૂક ઉર્ફે રજાક નૂર મહમદ સમા મુસ્લિમ એજ્યુકેશન ચોકડીથી રેલવે સ્ટેશન તરફ જતા માર્ગ પર હાજર હોવાનું જાણવા મળ્યું હતું. એલસીબીની ટીમે સ્થળ પર તપાસ કરી આરોપીને ઝડપી લીધો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનો કર્યાની કબૂલાત આપતા તેને કાયદેસર રીતે હસ્તગત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પકડાયેલ આરોપીની ઓળખ અબ્દુલ ફારૂક ઉર્ફે રજાક નૂર મહમદ સમા, ઉંમર વર્ષ 33, ધંધો પશુપાલન, રહેવાસી મુસ્લિમ એજ્યુકેશન ચોકડી પાસે, શાંતિનગર, ભુજ, મૂળ વતન મોટાગામ, તાલુકો ભુજ તરીકે કરવામાં આવી છે. આરોપી સામે આગળની કાયદેસરની કાર્યવાહી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj. મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.